ભારતીય વાયુસેનાએ ફરી એકવાર કમાલ કરી બતાવ્યો. સૌથી ઊંચા યુદ્ધ સ્થળમાં જેની ગણતરી થાય છે તેવા કારગિલમાં પહેલી વખત જમ્બો જેટ સી એકસો ત્રીસ વિમાનનું રાત્રિના સમયે ઉતરાણ કરાવ્યું. એરફોર્સે કહ્યું કે હવે રાત્રિના સમયે વોચ રાખવાની સાથે હુમલો પણ કરી શકીશું. જવાનોને આ અંગેની ટ્રેનિંગ પણ આપવામાં આવી છે. લદ્દાખના કારગીલમાં પ્રથમ વખત C one thirty super Hercules એરક્રાફ્ટની નાઇટ લેન્ડિંગ એક્સરસાઇઝ કરવામાં આવી. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયુસેનાએ એક વિડીયો રિલીઝ કર્યો, જેમાં એરફોર્સે જણાવ્યું કે હવે રાતના અંધારામાં પણ દુશ્મનો પર નજર રાખી શકાશે અને હુમલો પણ કરી શકાશે. એરફોર્સ દ્વારા શેર કરવામાં આવેલા વિડીયોમાં આર્મી કમાન્ડો પણ જોઈ શકાય છે. કમાન્ડો રાત્રે પહાડો અને જંગલોની વચ્ચે દુશ્મનો પર કેવી રીતે નજર રાખવી તેની તાલીમ લેતા જોવા મળ્યા. વિડીયોમાં સેનાના કમાન્ડો ટેરેન માસ્કિંગ એક્સરસાઇઝ કરતા જોવા મળે છે. આ એક ખાસ પ્રકારનું સૈન્ય ઓપરેશન છે, જે ત્યારે હાથ ધરવામાં આવે છે જ્યારે દુશ્મનથી છુપાઈ અને પોતાનું મિશન પૂરું કરવાનું હોય. વાયુસેનાએ આ કવાયત અંગે વધુ માહિતી જાહેર કરી નથી. કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખના કારગિલમાં કારગિલ એર સ્ટ્રીપ દરિયાઈ સપાટીથી આઠ હજાર આઠસો ફૂટથી વધારે છે. આ વિસ્તાર ઊંચી ટેકરીઓ અને ગાઢ જંગલોથી ઘેરાયેલો છે. આવી સ્થિતિમાં અહીં રાત્રે તો દૂરની વાત છે, પરંતુ દિવસે પણ લેન્ડિંગ ખૂબ જ મુશ્કેલ માનવામાં આવે છે. લેન્ડિંગ માટે માત્ર નેવિગેશન પર આધાર રાખવો પડે છે. Bureau report.